તો નવસારી શહેરના શરબતિયા તળાવ ખાતે ચાલતા વિકાસ કાર્ય એ પર્યાવરણ વિકાસના દાવાઓ પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. વિકાસના તળાવ આસપાસના ત્રીસ કરતા વધુ હરિયાળા પુખ્ત વૃક્ષો નિર્મમ રીતે કાપી નાખવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. હરિયાળીનો આ વિનાશ જોઈ શહેરીજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. એક તરફ સરકાર પર્યાવરણ બચાવના મોટા મોટા વચનો આપે છે, વૃક્ષોત્સવ અને હરિત અભિયાનની વાત કરે છે, તો બીજી તરફ સ્થાનિક તંત્ર વિકાસની આડમાં વૃક્ષોને સાવ સહેજ રીતે બલિ ચઢાવી રહ્યું છે. શું વિકાસ માટે પ્રવૃ- પ્રકૃતિનો નાશ અનિવાર્ય છે? શું વૈકલ્પિક આયોજન શક્ય નહોતું? પ્રશાસન દ્વારા કોઈ સ્પષ્ટ જવાબ કે પુનર્નાયનનો વિશ્વસનીય રોડમેપ રજૂ ન થવાથી લોકોનો ગુસ્સો વધી રહ્યો છે. શરબતિયા તળાવનું વિકાસ કામ નહીં પણ પર્યાવરણીય અપરાધ સમાન પગલું ગણાવી લોકો જવાબદારી નક્કી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે.